નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. anjar પાસે આવેલ વેલ્સપન કંપનીના કપાસના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. દૂર દૂર સુધી ધુમાડાના ગોટા અને આગની લપટો જોવા મળી. કચ્છના પૂર્વ વિસ્તારના anjar નજીક આવેલી વેલ્સપન કંપનીના કોટન ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી હતી. આગ એટલી ઝડપી ગતિએ ફાટી નીકળી કે થોડા સમયમાં જ તેણે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી તાત્કાલિક મેજર ફોલ જાહેર કરવામાં આવ્યો છે. આગ લાગવાના કારણે આસપાસના વિસ્તારોમાં પણ દહેશતનો માહોલ છવાઈ ગયો છે. સ્થળ પર તુરંત વેલ્સપન કંપનીની ફાયર બ્રિગેડ સાથે kutch જિલ્લા ફાયર વિભાગની વિવિધ ટીમો દોડી ગઈ છે અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો સતત ચાલુ છે. આગ વધુ ન ફેલાય અને નુકસાન થતું અટકે તે માટે અધિકારીઓ સમગ્ર મામલે ચાંપતી નજર રાખી રહ્યા છે. આગ કોટન ગોડાઉનમાં લાગતા ભારે ધુમાડો ફેલાયો છે અને દૂર દૂરથી ધુમાડાના ગાઢ વાદળો નજરે પડી રહ્યા છે. આગ લાગવાનું કારણ હજી સ્પષ્ટ નથી, પરંતુ પ્રાથમિક તકે શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ આંતરિક તકલીફ હોય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે આ મામલે તર્ક વિતર્ક ચાલુ છે અને અધિકારિક રીતે તપાસ બાદ કારણ બહાર આવશે. સદનસીબે અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ નુકસાન ઘણું જ થયું હોવાનું અનુમાન છે. દર્શક મિત્રો, આજે તારીખ 30 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.